દરેક ગૃહિણીના મનમાં એક પ્રશ્ન તો સવાર, સાંજને રાત આવતો જ હોય કે શું બનાવવું અને ખાસ કરીને સવારે લંચ બોક્સમાં સ્કૂલમાં બાળકોને શું આપવું. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી હું લંચ બોક્સ સ્પેશિયલ લઈને આવી છું. બાળકોને આ નાસ્તો તમે સવારે લંચ બોક્સમાં બનાવીને આપી શકો છો. આનું બેટર 10 મિનિટમાં તૈયાર થઈ જાય છે અને આ નાસ્તો પણ 10 મિનિટમાં તૈયાર થઈ જાય છે. એકદમ હેલ્ધી નાસ્તો છે, બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવો છે. અને જો બાળકો વેજીટેબલ્સ ના ખાતા હોય તો આ રીતનો નાસ્તો બનાવીને આપશો તો આ નાસ્તો તો એમને 100% ભાવશે. ઠંડો થયા બાદ પણ ભાવે તેવો છે, એટલે લંચ બોક્સમાં આપી શકાય છે. તો ફ્રેન્ડ્સ, આ હેલ્ધી લંચ બોક્સ સ્પેશિયલ નાસ્તાની રેસીપી જો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ આ નાસ્તો બનાવવા માટે આપણે એક કઢાઈની અંદર આ રીતે 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર એક નાની ચમચી રાઈ ઉમેરવાની છે. આ રીતે એક નાની ચમચી આપણે તેમાં જીરું એડ કરીશું, થોડાક મીઠા લીમડાના પાન ઉમેરીશું. ત્યારબાદ આપણે તેની અંદર 3થી 4 ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરીશું. આ લીલા મરચાં બહુ તીખા નથી, મીડિયમ તીખા હોય તેવા જ લીધા છે. 1 ટેબલ સ્પૂન વાટેલું લસણ, અડધી ચમચી મેં અહીંયા છીણ કરેલો આદું પણ ઉમેર્યો છે. આ બધું આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સોતે કરી લેવાનું છે. તો અડધી મિનિટ માટે જ તેને સોતે કરીશું. ત્યારબાદ આ રીતે મેં 1 કપ ઝીણી સમારેલી પાલક એડ કરી લીધી છે. ફ્રેન્ડ્સ, જો તમારી પાસે મેથી હોય અથવા મેથીની સિઝન હોય તો પાલકની જગ્યાએ મેથી પણ ઉમેરી શકાય છે. મેં પાલક એડ કરી છે. ત્યારબાદ એક કેપ્સિકમ એકદમ ઝીણું સમારેલું ઉમેર્યું છે, તેને આપણે આ રીતે સોતે કરી લઈએ. અને ત્યારબાદ એક ડુંગળી ઝીણી સમારીને મેં તેમાં એડ કરી લીધી છે. અને ત્યારબાદ એક બટેકું છીણ કરી અને મેં તેને પાણીમાં રાખ્યું હતું, તો પાણીમાંથી કાઢી બટેકું આપણે ડાયરેક્ટ આની અંદર ઉમેરી લેવાનું છે. કાચું બટેકું છે, બોઇલ નથી કરેલું. અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, વેજીટેબલ્સ અહીંયા બહુ વધારે કૂક નથી કરવાના, થોડી વાર જ આપણે તેનો કાચો ટેસ્ટ વયો જાય એટલા માટે જ આપણે આ રીતે તેને કૂક કરવાનું હોય છે. ત્યારબાદ તેની અંદર આ રીતે એક છીણ કરેલું ગાજર પણ હું એડ કરી લઉં છું અને ત્યારબાદ એક ટામેટું ઝીણું સમારેલું મેં તેમાં ઉમેરી લીધું છે. આ બધું પણ આપણે આ રીતે સોતે કરવાનું છે. તો મેં તમને અગાઉ જેમ કહ્યું કે આ વેજીટેબલ્સને વધારે કૂક કરવાની જરૂર નથી, થોડો કાચો ટેસ્ટ જાય ત્યાં સુધી જ તેને કૂક કરવાનું છે. 1-2 મિનિટમાં જ આપણે તેમાં મસાલા એડ કરી લેવાના છે. તો અડધી ચમચી હળદર પાવડર ઉમેર્યો છે, 1 ચમચી લાલ મરચાંનો પાવડર અને 1 ચમચી મેં ધાણા જીરું પાવડર ઉમેર્યું છે. તો આ બધો જ મસાલો આપણે સારી રીતે મિક્સ કરી લેવાનો છે અને ત્યારબાદ અડધી ચમચી હું તેમાં મીઠું એડ કરી લઉં છું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો. મેં વેજીટેબલના ટેસ્ટ પૂરતું જ મીઠું ઉમેર્યું છે.
મીઠું પણ સારી રીતે મેં મિક્સ કરી લીધું છે અને વેજીટેબલ્સ પણ અહીંયા તમે જોઈ શકો છો કે 50થી 60% જેટલા કૂક થઈ ગયા છે. તો ગેસ બંધ કરી લેવાનું છે અને આ મસાલાને આપણે થોડીવાર માટે ઠંડો થવા દઈએ. ત્યાં સુધી આપણે એક બેટર તૈયાર કરવાનું છે. તો તેના માટે એક બાઉલની અંદર 1 કપ મેં સૂજી એડ કરી છે, અડધો કપ હું તેની અંદર બેસન ઉમેરી લઉં છું અને ત્યારબાદ 1 કપ હું તેની અંદર ખાટું દહીં ઉમેરું છું. આપણે ઇન્સ્ટન્ટ નાસ્તો બનાવવાનો છે એટલે દહીં થોડુંક ખાટું લેવાનું, એટલે નાસ્તો વધુ સ્વાદિષ્ટ બનશે અને સોફ્ટ બનશે. અહીંયા મેં 1 કપ પાણી લીધું છે, તેમાંથી અડધું પાણી મેં ઉમેર્યું છે અને તેને હું પહેલાં સારી રીતે મિક્સ કરી લઉં છું. જરૂર પડે એટલે બાકીનું પાણી પણ આપણે તેમાં એડ કરીશું. તો અહીંયા મેં થોડુંક પાણી બીજું પણ એડ કર્યું હતું, તેને પણ મિક્સ કરી લીધું છે. અને અહીંયા 4 ટેબલ સ્પૂન જેટલું પાણી વધ્યું છે, એટલે 3/4 કપ પાણીનો મેં ઉપયોગ કર્યો હતો. અડધી ચમચી મેં તેમાં મીઠું એડ કર્યું છે. એક વાટકી ઝીણા સમારેલા મેં લીલા ધાણા ઉમેરી લીધા છે. આ બંનેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા જુઓ, બેટરમાં ધાણા અને મીઠું પણ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. બેટરની કન્સિસ્ટન્સી તમે જુઓ થોડી ઘટ છે. ઢાંકી દઈએ અને 10 મિનિટ બાદ આપણે તેને ચેક કરીશું. અને 10 મિનિટ બાદ જ્યારે આ રીતે આપણે ચેક કરીએ તો બેટર પહેલાં કરતાં ઘટ થઈ ગયું છે, કારણ કે સૂજી જે છે એ પાણીને એબ્ઝોર્બ કરતી હોય છે. તો મને જરૂર લાગશે પછી હું પાણી એડ કરીશ. પહેલાં હું આ જે વેજીટેબલ્સ છે તેને ઉમેરી લઉં છું. તો વેજીટેબલ્સ ઠંડા થાય ત્યારબાદ તેને બેટરમાં ઉમેરવાના છે અને સારી રીતે આપણે પહેલાં તેને મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા જો આપણું આ બેટર જે છે એ રેડી થઈ ગયું છે, પણ આ બેટર મને થોડુંક થીક લાગી રહ્યું છે. વેજીટેબલ્સ ઉમેર્યા બાદ પણ થીક છે, એટલે હું તેમાં આ રીતે 2 ટેબલ સ્પૂન જેટલું જ પાણી ઉમેરું છું. બહુ પતલું પણ ના થવું જોઈએ. જો આ બેટર વધારે પતલું થઈ જાય તો તમે તેમાં થોડીક સૂજી ઉમેરી તેની કન્સિસ્ટન્સી મેન્ટેન કરી લેજો અને થીક હોય તો થોડુંક પાણી ઉમેરી આ રીતની કન્સિસ્ટન્સી કરી લેવાની. અને ત્યારબાદ તેની અંદર 1 પેકેટ ઈનો ઉમેરવાનો છે, તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા હું તમને એક ફ્રીમાં ટીપ પણ આપવા માગું છું. જો તમારે વેજીટેબલ્સ રાત્રે કટ કરીને ફ્રીઝમાં રાખવા હોય તો તમે રાખી શકો છો. સવારે તમારે ફટાફટ બેટર બનાવી લેવાનું, અથવા વેજીટેબલ્સને જે મેં સોતે કર્યું એ રીતે સોતે કરીને રાખશો અને સવારે બેટર બનાવશો તો ફટાફટ તમારું કામ થઈ જશે. બીજી ટીપમાં આ બેટર જો તમે રાત્રે બનાવીને ફ્રીજમાં મૂકશો તો સવારે તમારે ફટાફટ આ નાસ્તો બનાવવાનો જ રહેશે, પછી તો 5 મિનિટમાં જ તૈયાર થઈ જશે. તો ચાલો આગળ નાસ્તો પણ બનાવી લઈએ. તો તેના માટે આ રીતે પેન લઈ લેવાનું છે, તેમાં થોડુંક ઓઇલ ઉમેરી લઈશું અને આ રીતે તેને બધી બાજુ ફેલાવી લઈએ. ત્યારબાદ અડધી ચમચી તેમાં રાઈ ઉમેરવાની છે. આ રીતે એક ચમચી જેટલા સફેદ તલ ઉમેરી લેવાના છે અને હવે આપણે તેની અંદર બેટર એડ કરીશું. તો જે બેટર તૈયાર કર્યું છે તે આ રીતે ઉમેરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો તમે બેટરને રાત્રે બનાવી સવારે આ નાસ્તો બનાવવા ઈચ્છતા હોય તો ઈનો તમારે જ્યારે તમે નાસ્તો બનાવો ત્યારે જ ઉમેરવાનો અને ઈનો ઉમેરી તરત જ આ રીતે નાસ્તો પેનમાં ઉમેરી લેવાનો. ઉપરથી થોડાક મેં સફેદ તલ ભભરાવ્યા છે અને ઢાંકીને મેં તેને 3 મિનિટ માટે ધીમા તાપે થવા દીધું છે. 3 મિનિટ થઈ જાય એટલે આપણે આ રીતે તેને ચેક કરી લઈશું. ઉપરની સપાટી ડ્રાય થઈ જશે. આ રીતે ટૂથપીક નાખીને ચેક કરશો તો અંદરથી પણ કૂક થઈ ગયું હશે. હવે આ રીતે ઉપરની સાઈડ આપણે થોડુંક ઓઇલ લગાવી લઈએ અને બ્રશની મદદથી તેને આ રીતે ચારે બાજુ સ્પ્રેડ કરી લેવાનું છે અને ત્યારબાદ તાવેથાની મદદથી આ રીતે હું તેને ધીરેથી લઈ લઉં છું અને તેને ફ્લિપ કરી લઉં છું. તો હવે આપણે તેને બીજી સાઈડ પણ ધીમા તાપે 3 મિનિટ માટે કૂક થવા દઈએ. ઢાંકીને આપણે તેને ધીમા તાપે કૂક થવા દઈશું, જેથી કરીને તે અંદર સુધી એકદમ સરસ તૈયાર થઈ જાય. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, બીજી 3 મિનિટ થઈ ગઈ અને હવે આ નાસ્તાને આપણે ચેક કરીએ. તો વાવ, બીજી સાઈડ પણ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો આને બનતા 6 મિનિટનો જ સમય થયો છે. તો આ નાસ્તો ખૂબ ઝડપથી બની જાય છે અને હેલ્ધી હોય છે અને બાળકોને ભાવે તેવો છે. તો પ્લેટમાં આ રીતે મેં આ નાસ્તાને લઈ લીધો છે. તો ફ્રેન્ડ્સ, જો અહીંયા તમને ન સમજાયું હોય તો ફરીથી તમને બતાવી દઉં છું. પેનમાં આ રીતે થોડુંક ઓઇલ ગરમ થવા દેવાનું છે. ઓઇલને આપણે બ્રશની મદદથી ચારે બાજુ આ રીતે ફેલાવી દઈએ અને ત્યારબાદ આપણે તેમાં રાઈ અને સફેદ તલ ઉમેરી લેવાના છે. રાઈ અને સફેદ તલ થોડાક ચટકવા લાગે એટલે આપણે તેમાં બેટર ઉમેરી લઈએ. 2થી 3 ચમચા જેટલું બેટર ઉમેરી તાવેથાની મદદથી આપણે તેને ફેલાવી લેવાનું છે. એક સરખું જ ફેલાવીશું. તમારે જો જાડું બનાવવું હોય તો બેટર થોડુંક વધારે ઉમેરવાનું, પતલું બનાવવું હોય તો થોડુંક ઉમેરવાનું. થોડાક સફેદ તલ ઉપરથી ઉમેરી ઢાંકીને 3 મિનિટ માટે મેં તેને કૂક થવા દીધું અને 3 મિનિટ બાદ ટૂથપીકની મદદથી ચેક કરવાનું. ઉપરથી આ રીતે થોડુંક ઓઇલ લગાવી બ્રશની મદદથી ફેલાવી દઈશું અને પછી આપણે તેની સાઈડને આ રીતે ફ્લિપ કરી લઈએ. જો તાવેથાની મદદથી તમને ન ફાવે તો પ્લેટમાં કાઢીને પણ તમે તેને ફ્લિપ કરી શકો છો. અને ફરીથી ઢાંકીને 3 મિનિટ બીજી બાજુ થવા દીધું અને આજે બીજો નાસ્તો છે એ પણ તૈયાર થઈ ગયો. તો ફ્રેન્ડ્સ, તમે જોયો આ નાસ્તો ખૂબ ઝડપથી તૈયાર થઈ જાય છે. જો બેટરને તમે રાત્રે બનાવીને રાખશો તો આ નાસ્તો ફટાફટ સવારમાં તૈયાર થઈ જશે. અને અહીંયા જુઓ, એકદમ સરસ પણ લાગે છે અને એકદમ ક્રિસ્પી પણ બને છે અને અંદરથી તો એકદમ પોચો અને સ્વાદિષ્ટ બને છે. તો ફ્રેન્ડ્સ, પીઝાના જે શેપ હોય છે એ શેપ પ્રમાણેનું આપણે તેનું કટિંગ કરીશું તો બાળકોને એ શેપના પીસીસ ખૂબ પસંદ હોય છે. તમે ઈચ્છો તો આની ઉપર ચીઝ લગાવીને પણ આપી શકો છો, પણ આ રીતે મેં સિમ્પલ તેના પીસીસ કટ કરી લીધા છે અને હું તેને સર્વ કરી લઉં છું.
તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે આ લંચ બોક્સની હેલ્ધી રેસીપી તમને લોકોને ગમી હશે. નાના બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવી છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.